અને જ્યારે બ્રહ્માજી આવ્યા છે, એ બ્રહ્માજીએ ભગવાન જગન્નાથની પ્રતિષ્ઠા કરી અને એ પ્રતિષ્ઠાનો દિવસ હતો વૈશાખ શુક્લ અષ્ટમી અને ગુરુવારના દિવસે પુષ્પાયોગ યુક્તમાં ભગવાન જગન્નાથની પ્રતિષ્ઠા સ્વયં ભગવાન બ્રહ્માએ કરાવી છે. બ્રહ્માએ પ્રતિષ્ઠા કરાવી. ભગવાને કહ્યું કે મારા આ મહોત્સવને ઉજવજો અહીંયા. તો પૂછ્યું, પ્રભુ તમારો ઉત્સવ ક્યારે ઉજવો? તો કહે છે કે જ્યેષ્ઠ પૂર્ણિમા હોત ઉજવી શકાય છે, જેને ગુડીચા મહોત્સવ કહ્યો છે. જ્યેષ્ઠ પૂર્ણિમા કેમ? તો કહે છે કે જે પરમાત્માનું પ્રાદુર્ભાવ, જે જે વૃક્ષ આવ્યું હતું એ જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે આવ્યું હતું. બીજું કહ્યું, અષાઢી બીજના દિવસે પણ મને રથમાં બેસાડી અને જે જગ્યાએ મારો પ્રાદુર્ભાવ થયો હતો એ જગ્યાએ મને લઈ જાજો, ત્યાં હું રોકાઈશ. ત્યાંથી પછી જે જગ્યાએ તમે મને સ્થાપિત કર્યો, જ્યાં મને નિર્માણ કર્યો, ત્યાં લઈ જાજો સમુદ્ર કિનારે, ત્યાં હું સાત દિવસ રોકાઈશ. આપણે કહીએ છીએ ને કે ભગવાન મામાના ઘરે ગયા. મામાનું ઘર એટલે જે જગ્યાએ ભગવાનનું પ્રાદુર્ભાવ થયો એ મામાનું ઘર છે. ભગવાનનું જે પ્રાગટ્ય થયું એ મામાનું ઘર છે અને ત્યાં આગળ પરમાત્માને લઈ જવામાં આવે, ભગવાન ત્યાં રોકાય છે. ત્યાંથી પછી સમુદ્ર કિનારે ભગવાન રોકાય છે. અને ભગવાન નારાયણે કહ્યું છે કે હું જે સાત દિવસ, ભગવાન કહે છે કે હું સાત દિવસ જે સમુદ્ર કિનારે રોકાયો, એ સાત દિવસના કોઈ પણ દિવસમાં આ સંસારનો કોઈ જીવ આવી અને સમુદ્રમાં સ્નાન કરે તો બીજી વખત એને આ સંસારમાં જન્મ નહીં લેવા દઉં, કોઈ દિવસ એને જન્મ નહીં લેવા દઉં. અને આ પુરુષોત્તમ ક્ષેત્રનું તો મહાત્મ્ય છે. આપણે ઘણી વખત કહેતા હોઈએ કે કાશીમાં મરે, કાશીમાં જેનું મરણ થાય એને મુક્તિ થઈ જાય. પણ પુરુષોત્તમ ક્ષેત્રનું મહાત્મ્ય એવું છે કે આ ધરતીમાં જે જન્મે અને જે મરે એ બેવને ફરીવાર આ સંસારના ફેરામાં આવવું જ નથી પડતું. એવી આ જગન્નાથપુરીની આ દિવ્ય ધરામાં જ્યાં આપણે ઠાકોરજીની કથા માટે બેઠા છીએ, તો આપણે ભગવાનને કહેવું જોઈએ ને, હે આપણે ભગવાનને કહેવું જોઈએ કે તમે ઠાકોરજી જેમ જગન્નાથપુરીમાં બિરાજ્યા એમ હે નાથ એટલી કૃપા કરજો, આ હૃદય પણ એક તમારું જગન્નાથપુરી તમારું ધામ છે, આમાં પધારજો મારા વાલા.